Hello friends, welcome to my channel Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એક નવી રેસીપી સાથે હું લાવી છું. તો ચલો આપણે શરૂ કરીએ અમદાવાદના ફેમસ નાયલોન ખમણ. તો આપણે એક વાટ બાઉલ લઈ લઈશું, એની અંદર આપણે બે વાટકી જેટલો ચણાનો લોટ લેવાનો છે અને બે ચમચી ભરીને આપણે લઈ લઈશું ખાંડ, એ અંદર નાખી દઈશું. ચણાનો લોટને આપણે પહેલાં ચાળીને લઈ લીધો છે. એક ગ્લાસ આપણે પાણી લેવાનું છે, તો એની અંદર આપણે નાખી દઈશું અને આપણે એનું બેટર તૈયાર કરી લઈશું. થોડું થોડું આપણે પાણી નાખતું જવાનું છે અને બરાબર મિક્સ કરીશું. એકદમ અંદર એક પણ ગુટલી ના રહે એ પ્રમાણે આપણે મિક્સ કરવાનું છે અને બહુ જાડું નહીં અને પતલું નહીં, એ પ્રમાણે આપણે બેટર બનાવીશું. દસ મિનિટ સુધી આપણે લોટને ઢાંકીને મૂકી દઈશું. હવે એક બાઉલ લઈશું, એની અંદર આપણે ચારે બાજુ તેલ લગાવી દેવાનું છે. એક સરખું આપણે તેલ લગાવી દઈશું ચારે બાજુ. હવે આપણે લોટ પણ જોઈ લઈશું. તો દસ મિનિટ બાદ આપણે લોટ સેટ થઈ ગયો છે. તો લોટને આપણે કન્ટિન્યુ હાથથી ત્રણ મિનિટ સુધી આપણે હાથથી એને બરાબર ફેટી લઈશું. હાથથી ફેંટવાથી લોટનો કલર ચેન્જ થઈ જશે અને ખમણ એકદમ જાળીદાર બનશે. આ રીતે આપણે ખીરું તૈયાર કરવાનું છે. અંદર નાખીશું આપણે અડધી ચમચી બેકિંગ પાવડર અને એક ચમચી ભરીને આપણે બેકિંગ સોડા નાખીશું અને હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. હાથથી આપણે બરાબર ફેરવ ફેરવીશું બરાબર. હવે બધું બેટર આપણે એક બાઉલમાં નાખી દઈશું. હવે આપણે પાણી ગરમ કરવા મૂક્યું છે. હવે એની અંદર આપણે આ ડીશ મૂકી દેવાની છે અને આપણે દસ મિનિટ સુધી ઢાંકીને સ્ટીમ કરવા કરી લઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો કે ઢોકળા તૈયાર છે. તો હવે આપણે એનો વઘાર કરવા માટે એક વાસણ મૂકીશું. એની અંદર આપણે થોડું તેલ નાખવાનું છે અને એક ચમચી જેટલી આપણે રાઈ નાખીશું. રાઈને તેલ બરાબર ગરમ થઈ જાય પછી એની અંદર આપણે લીલા મરચાં અને લીમડાના પત્તા નાખી દઈશું. એની અંદર આપણે અડધું લીંબુ નીચોવી લેવાનું છે અને અડધી વાટકી આપણે ખાંડ નાખીશું અને અને થોડું મીઠું નાખી દેવાનું છે, અડધી ચમચી જેટલું.
અને બરાબર આપણે એને ઉકળવા દઈશું, અંદરની ખાંડ ઓગળી જાય માટે. હવે આપણે ઢોકળા પણ ઠંડા થઈ ગયા છે એકદમ બરાબર. તો એને આપણે ચારે બાજુ આ રીતે કટ કરી લઈશું અને એક ડીશમાં આપણે પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્જી અને જાળીદાર ઢોકળા તૈયાર થયા છે. તો આપણે એને કટ કરી લઈશું. જે સાઈઝના તમારે કટ કરવા હોય એ પ્રમાણે કરી શકો છો. મેં અહીંયા મોટા પીસ રાખ્યા છે. તો તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો આ રીત સાથે તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે વઘારને ઉપર નાખી દઈશું અને ઉપર આપણે કોથમીરથી સજાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા ઢોકળા તૈયાર છે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો મને કમેન્ટ કરી જરૂરથી જે કહેજો અને મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ એક નવી રેસીપી સાથે.